કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. ઘરડો થયો તો એ સમજ્યો નહીં તું રામનું નામ લેતા રે. છોકરા તારું કહ્યું ન માને તોય શિખામણ દેતો રે. એ સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે, મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. ઘરડો થયો તો એ સમજ્યો નહીં તું રામનું નામ લેતા રે. છોકરા તારું કહ્યું ન માને તોય શિખામણ દેતો રે. ક્રોધ આવે તને ઘડી ઘડી તો રાતો પીળો થાતો રે. ક્રોધ કરે તારો કાંઈ નહીં વળે પાછળથી પછતાતો રે. ઘરડો થયો તોય સમજ્યો નહીં તું રામનું નામ લેતા રે. પૈસાનો તે પોટલો બાંધ્યો કોઈને કાંઈ ન દેતો રે. વ્યવહારના વ્યવહાર ઘરના વ્યવહાર તું ચલાવે એમ બધાને કહેતો રે. ઘરડો થયો તોય સમજ્યો નહીં તું રામનું નામ લેતા રે. જીભને સ્વાદે શીરો પૂરીના ભજીયા તો બહુ ભાવે રે. દાંત ગયા ને ચોકટું આવ્યું સુખડી ચણા ચાવે રે. ઘરડો થયો તોય સમજ્યો નહીં તું રામનું નામ લેતા રે. ખૂણામાં તારી ખાટલી ઢાળી તોય નજર તું રાખતો રે. સેવા મારી કોઈ કરતું નથી એમ બધાને કહેતો રે. ઘરડો થયો તોય સમજ્યો નહીં તું રામનું નામ લેતા રે. મારું મારું કરીને મરી જવાનો સાથે ન આવે કાંઈ રે. વળવા તારી પાછળે આવે ફૂટેલી દોડી લઈને રે. ઘરડો થયો તોય સમજ્યો નહીં તું રામનું નામ લેતા રે. સગાવાલા ભેગા થઈને બરાડા બહુ પાડે રે. પેટ ભરીને લાડવા ખાશે બારમાના તે દાડે રે. ઘરડો થયો તોય સમજ્યો નહીં તું રામનું નામ લેતા રે. વળશે તારી વારી જશે દીકરા ભાગ પાડે રે. દીકરી તારી રોતી રહેશે કાંઈ ન આપે દાન રે. ઘરડો થયો તોય સમજ્યો નહીં તું રામનું નામ લેતા રે. હાથે કરેલું સાથે રહેશે પુણ્યદાન તારું રે. અંતે તારી સાથે આવશે રામજીનું નામ રે. ઘરડો થયો તોય સમજ્યો નહીં તું રામનું નામ લેતા રે. પુરુષોત્તમ તો એ એટલું કહેશે બાજી તારા હાથમાં રે. રામ ભજી લ્યો ભવ તજી લ્યો એમ વારંવાર કહેતા રે. ઘરડો થયો તોય સમજ્યો નહીં તું રામનું નામ લેતા રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.